ગોધરા સરકારી કચેરીઓમાં એજન્ટ પ્રથા ક્યારે બંધ થશે? પંચમહાલ જિલ્લાનું પાટનગર ગોધરા શહેર અનેકવાર ચર્ચાઓમાં રહે છે. ગોધરા તાલુકા સેવા સદન કચેરીમાં એજન્ટ પ્રથા વર્ષોથી ચાલતી આવી છે. હાલ પણ આ પ્રથા ચાલુ છે. ગોધરા મામલતદાર કચેરીમાં હાલ રેશન કાર્ડની કામગીરી ચાલુ છે. રાજ્ય સરકાર દ્વારા હાલ રેશન કાર્ડની ઈ-કેવાયસી ફરજિયાત કરવામાં આવી છે. જે ઈ-કેવાયસીના કારણે રેશન કાર્ડમાં આધાર કાર્ડ બીજા અન્ય લોકોના લિંક થયેલા છે. જે આધાર કાર્ડ રેશન કાર્ડમાંથી અનલિંક કરવા માટે સરકારી નીતિ નિયમ મુજબ એટીવી કરવાની હોય છે. જે એટીવી માટે રાજ્ય સરકાર દ્વારા ચાર કર્મચારીઓ બેસાડેલ છે. જે કર્મચારી કોઈ કામ અર્થે આવે તો પ્રજાને કોઈ તકલીફ ના પડે, પરંતુ આ ચાર કર્મચારીઓ પ્રજાનું નહીં પણ બહાર ટેબલ ઉપર બેઠેલા એજન્ટોનું કામ કરતા હોય તેમ લાગી રહ્યું છે. જે બાબતની જાણ તાલુકા સેવા સદન ખાતે બેઠેલા ઉચ્ચ અધિકારીઓને પણ છે, પરંતુ આ સરકારી અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કર્યા હોય તેમ લાગી રહ્યું છે. તાલુકા સેવા સદનમાંથી આખીરકાર એજન્ટ પ્રથા ક્યારે બંધ થશે? આ એજન્ટ પ્રથાના કારણે પ્રજાને આડેધડ પૈસા ખર્ચ કરવાનો વારો આવે છે.